આ કુદરતનો તો જબરો જાદુ છે. આ મારે ત્યાં મની પ્લાન્ટ રોપેલો છે ભાઈ, એટલો સરસ નાના નાના પાંદડાવાળો, પણ એ મોટો થવા નથી દેતો. મની પ્લાન્ટ મોટો નથી થતો ને આ ડોલર પ્લાન્ટ થઈ ગયો. હવે ડોલર આ મોટા મોટા તે વાપરવા જ મારે. ડોલર તો વાપરવા માટે અમેરિકા જવું પડે. હવે ઇન્ડિયામાં તો રૂપિયા ચાલે, તો રૂપિયા તો મળે નહીં. હવે કરવું હું? હવે આ કુદરતનો જ હિસાબ છે કે રૂપિયા હોય તો ડોલર થાય, પણ આ તો રૂપિયા તો નાના, ડોલરો મોટી મોટી. ખરો છે ભાઈ, કુદરતનો હિસાબ છે. જેટલું કિસ્મતમાં લખેલું હોય એટલું જ મળે, પછી એ મની પ્લાન્ટ હોય કે ડોલર પ્લાન્ટ હોય. આ છે તો મની પ્લાન્ટ, પણ આ મોટો થઈને ડોલરમાં ફેરવાઈ ગયેલો છે, તો કોણ વાપરે એને?